તો શું તમને ખબર છે, લગ્ન પ્રસંગમાં બનતી વરાની દાળમાં રસોઈયા મહારાજ એવી તો શું સામગ્રી નાખે છે કે જેથી વરાની દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે? અને આપણા ગુજરાતી લગ્ન પ્રસંગના મેનુમાં ખાટા મીઠા દાળ ભાત તો જમણમાં હોય જ છે. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતે વરાની દાળ બનાવીશું કે જેથી ઘરે જ આપણે વરાની દાળનો આનંદ માણી શકીએ. તો આપણે અહીંયા એક નાનો કપ તુવેરની દાળને સારી રીતે ધોઈ લઈશું. હવે દાળમાં સ્વાદ મુજબ મીઠું અને હળદર નાખીશું અને 1.5 ગ્લાસ ભરીને આપણે પાણી નાખી દઈશું અને ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 3થી 4 સીટી આપણે આની બોલાવી લઈશું, જેથી દાળ આપણી સરસ બફાઈ જશે. હવે દાળ આપણી બફાય છે ત્યાં સુધી આપણે 2 ચમચી સિંગદાણા અને 1 ચમચી આંબલીને ગરમ પાણીમાં પલાળી દઈશું. હવે આપણે દાળને પણ ચેક કરી લઈશું. તો દાળ આપણી અહીંયા સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આમાં જરૂર મુજબ પાણી નાખીને દાળને સારી રીતે હલાવી લઈશું. તો વરાની દાળમાં ખારેક અને સુરણ પણ નાખવામાં આવે છે. તો મેં અત્યારે નથી નાખ્યા, પણ જો તમને એ ભાવતા હોય તો જરૂરથી નાખી શકો છો. તો સારી રીતે દાળને આપણે હલાવી લીધી છે અને મીડિયમ ફ્લેમ પર આને ઉકળવા મૂકી છે. હવે આમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, પલાળેલી આંબલીનો પલ્પ અને પલાળેલા સિંગદાણા નાખીશું. સાથે જ 2 લીલા મરચાં લાંબા કાપેલા અને 1 ચમચી આદું વાટીને નાખીશું. તો વરાની દાળમાં વાટેલા આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આમાં આપણે 1 ચમચી ગોળ અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. અને આ છે વરાની દાળની સિક્રેટ સામગ્રી, જે છે તજ લવિંગનો પાવડર. તો વરાની દાળમાં તજ લવિંગનો પાવડર જરૂરથી નાખવામાં આવે છે, કારણ કે દાળમાં આનો ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો હવે બધી સામગ્રીને આપણે દાળની અંદર સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને વરાની દાળમાં ટામેટું પણ નાખવામાં આવે છે. તો જો તમને ભાવે તો અડધું ટામેટું તમે આમાં બારીક કાપીને નાખી શકો છો. અને જ્યારે પણ આપણે વરાની દાળ ઘરે બનાવીએ ત્યારે વાટેલું આદું અને તજ લવિંગનો પાવડર તો આપણે જરૂરથી નાખવાનો છે, કારણ કે એનાથી સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બધા મસાલા આપણે સારી રીતે દાળમાં મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આગળ આપણે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે 1 મોટો ચમચો તેલ લઈ લઈશું. હલકું તેલ ગરમ થાય એટલે આમાં આપણે 1 ચમચી મેથી દાણા નાખીશું. થોડા મેથી દાણા ફૂટી જાય એટલે 1 ચમચી રાઈ નાખીશું અને એકવાર સારી રીતે હલાવી લઈશું. અને હવે આમાં આપણે થોડી હિંગ નાખવાની છે અને સાથે જ એક સૂકું લાલ મરચું અને કઢી લીમડીના પાન નાખીશું. અને ગરમ ગરમ વઘારમાં આપણે ગરમા ગરમ દાળ નાખી દઈશું. અને પહેલાં થોડી દાળ નાખવાની છે અને તરત જ ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને વઘાર દાળમાં સરસ રીતે બેસી જાય. અને ત્યારબાદ ઢાંકણ ખોલીને બધી દાળ આમાં આપણે નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે દાળને ઉકળવા દેવાની છે, જેથી દાળમાં નાખેલા બધા મસાલા સરસ રીતે ચડી જાય. તો દાળ ભાત એવી રેસીપી છે જે અઠવાડિયામાં 2થી 3 વખત આપણા ઘરે બનતી જ હોય છે. તો એક વખત તમે આ રીતે દાળ જરૂરથી બનાવીને જોજો, કારણ કે આ રીતે બનેલી દાળ બધાને ખૂબ જ પસંદ આવશે. થોડા કાપેલા લીલા ધાણા નાખી દઈશું અને હલાવીને દાળને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે.
તો ખોલીને આપણે હવે ચેક કરી લઈએ તો બહુ સરસ આમાંથી સુગંધ આવી રહી છે અને દાળ પણ આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને બધા મસાલા આપણા સરસ ચડી ગયા છે અને સિંગદાણા પણ ગળી ગયા છે. તો ચાલો સરસ મજાની સુગંધી દાળને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો રોજે બનતા દાળ ભાતને તમે એક વખત આ રીતે જરૂરથી બનાવીને જોજો. આપણે જે લગ્ન પ્રસંગમાં વરાની દાળ ખાઈએ છીએ બિલકુલ એવો જ ટેસ્ટ તમે ઘરે માણી શકશો અને આ વરાની દાળને બનાવવાની પણ એટલી જ સહેલી છે. તો આજની મારી વરાની દાળની રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે રહેલું બેલ આઇકોન પણ તમે જરૂરથી દબાવી દેજો, જેથી કરીને મારી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે અને મારી ચેનલ પર આવી જ નવી રેસીપીના વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.